વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે તારીખ 25 ફેબ્રુઆરીના રોજ રાજકોટના પીડીયુ હોસ્પિટલ ખાતે રૂપિયા 121 કરોડના ખર્ચે મેટરનિટી એન્ડ ચાઇલ્ડ હેલ્થ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવશે, જેના પરિણામે સૌરાષ્ટ્ર કચ્છની જનતા અને સૌરાષ્ટ્ર કચ્છની જનતાઓ અને નવજાત શિશુઓને એક જ સ્થળેથી વિવિધ આરોગ્યલક્ષી સુવિધાઓનો લાભ મળી રહેશે. આ બિલ્ડિંગ મુખ્યત્વે પેડિયાટ્રિક વિભાગ અને ગાયનેક વિભાગ સહિત લેબોરેટરી અને રેડિયોલોજીની અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે. ગાયનેક વિભાગમાં 370 બેડ અને 9 ઓપરેશન થિયેટર બ્લોક, 18 બેડનો પ્રસૂતિ રૂમ, રિસ્કી ડિલિવરી માટે ક્વોલિફાઈડ નર્સિંગ દ્વારા 4 બેડના મિડ વાઇફ લેડ કેર યુનિટ અને નવજાત શિશુ માટે હ્યુમન મિલ્ક બેંકની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. તેમજ 6 બેડનો ટ્રાયેજ એરિયા, નવજાત શિશુઓની સારવાર માટે 4 ન્યૂ બોર્ન કોર્નરની સુવિધાઓ, સગર્ભાઓ, સ્ત્રીરોગ, કુટુંબ નિયોજન તેમજ બાળકો માટે 1000 દિવસના સર્ટિફિકેશન મુજબ અલગથી લેબર રૂમ, ઓપીડીની વ્યવસ્થા અને મમતા ક્લિનિક સહિત ઓલ ઇન વન સેન્ટર બનાવવામાં આવ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.